ને જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં હે. ને જો અટાણે હે ને વાતાવરણ આખું પલટો બદલાઈ ગયો બધોય, કે મેં આવે એવું થઈ ગયું ને મેંની કંઈ નક્કી ન કહેવાય, આવીએ તો આવીએ, નહીં આવે તો કંઈ નક્કી ન કહેવાય. બાકી જો આખો હેરડો હાવ દેખાય જ મેનો, પણ પવન ને બધુંય હાવ આખું બદલે ગયું. પણ આનું નક્કી ન કહેવાય, જો આવ્યો તો આવ્યો, ન આવે ને તો નોય આવે, એટલે એવું હે બધુંય. તો મેં કહું હાલો, હવારે તો હું સૂતી હતી, તો મોડી મોડી ઉઠી તો હું એ વટાણે વિડીયોની શરૂઆત કરી દા. ને હમણાં વિડીયા હામટા હતા તે ભેગાથી મૂકી દીધા હતા કાયમ કાયમ. પવન એવો રૂપાળો ટાઢો ટાઢો એકદમ હે તરવાય ને બસ જો આકર બધે ઠેકાણે એકદમ હા માણસને બડગડાટી બોલે અને વાદળા હે ને મેં આવે એ બતાડે વેધર, એટલે કદાચ આવે ખરી, કંઈ નક્કી ન કહેવાય આણું, કાર આવે ને કાર ન આવે આણું, તો એવું હે બધુંય. તમે કહો હાલો આપણે થોડીક વિડીયોની શરૂઆત કરીએ. કવાર મસ્તીની હે, પણ હમણાં નાખવાની વીત નહોતા આવતી હમણાં એમાં જરાક આમ અડિયા પાટીમાં. તો હાલો પાછું કામ એનું હે એ પ્રમાણે અપડેટ આપ્યું આપણે. બાકી તો કામ તો જો આપણું કમ્પ્લીટ થઈ ગયું બધુંય. મેં ઉઠીને નાસ્તો બાસ્તો કર્યો ને પછી કામ કમ્પ્લીટ કર્યું. ને આપણે પાણીના ગલીનિયા ખાલી થઈ ગયા, પણ એ ભરવા જાવું, મેળ આવીએ તો આજનો કે કાલે કે ભર્યું. આઈ ખાલી થઈ ગયું, એક જ છે. તો એ સારું છે ને. તો હાલો પાછા મળ્યા વારે કામ એની અપડેટ હે એ પ્રમાણે તમને દે. મેં આવે કે ન આવે કંઈ હા પાકું શ્યોર ને, આવીએ તો દેખાડી, નહીં આવે તો તમને આગળ આગળ હું કે. અટાણે વાગ્યા 6 અને મારે જે તો કામી જવાની વાર છે, પણ હું હાલો પહેલાં હિયાક ને રોટલા કરતી જા ને પછી કામી જા. તો મારે હે ને આજ ગવારનું હિયાક અને બાજરાના રોટલા બે કરવાના હે. કે હમણાં લોટ હામટો હે, લોટ આવે ગયો તો તે લેવી હતી, તે લોટ હામટો હે, 8-9 કિલો જેટલો લોટ લેવી હતી. તે પહેલાં 5 કિલો લેવી હતી ને પાછો 4 કિલો લેવી, એટલે લોટ હામટો હે. તે હું હાલો આપણે છે ને ગવારી હે ને લોટી હે, તો ગવારનું હિયાક અને બાજરાના રોટલા કરીએ. એટલે જો મેં હે ને આ તેલ મૂકી દીધું, આ આપણે તેલ મૂકી દીધું. આ એટલા ગવાર આપણે અડધા હિયાક નાખવું ને અડધા ગવાર જે આમાં રાખ્યા, તો જે આપણી એક હિયાક થાય એટલે ગવાર હેરું પડે અસલ મસ્ત તાજા. એટલે મેં કીધું તો હાલો પહેલાં હું કાં ગવારનું હિયાક નાખી દા અને પછી આપણે રોટલા કરી લઈએ. મેં સાય કમ્પ્લીટ કરી લીધી અને હિયાક નાખે પછી સીધે રોટલા કરી લે, તો તમારે જવાનું ટાણું થઈ જાય. તો હું હાલો પહેલાં હું કરેલા, હું થોડોક વિડીયો ભેગા ભેગ બનાવેલા.
હમણાં હે ને વિડીયા હામટા થઈ ગયા હતા, એટલે કાયમ આપણે એક વિડીયો અપલોડ કરી દેતા હતા કે બર્થડેના બધા ભેગા વિડીયા હામટા થઈ ગયા હતા ઉતારેલને. એટલે વિડીયો હમણાં હે ને કાયમ એક અપલોડ કરી દેતી હતી, નકર તમારો કાયમ એક દિન એક દી આવતો ને એક દિન એક દી જાય છે વિડીયો. અને પણ હમણાં ભેગા ઉતાર વિડીયો તો હું હાલો મૂકી જ દઉં કાં તો બધા જોવે હું કાં, ને પછી વરે હું બર્થડેનું વ્યૂ જાય એટલે પછી કાં મૂકી. એટલે બધા વિડીયો અહીં વારા ફેરતા વારા ફેરતા હમણાં મૂકી દીધા હતા બધાય. બાકી હવે એકાત્રા ને એકાત્રા વિડીયો આપણે આવીએ જ, તો તમે બધા જોતા રહીજો ને હું આગળ રોટલા કરી તારી તમને બતાડા. તો હાલો અટાણે વાગ્યા હે ને 7 વાગ્યા ને હું બસ જો હે ને વ્યારો કરવા બેહ ગઈ. મારે જાઉં કાંઈ તો હું હાલો વ્યારો કરીને પછી જા ને આજ વ્યારામાં એવી મસ્ત મજાનું હે, ઓલા બધા મોડે રાખા હે. તો જો આમાં આપણે હે બાજરાના રોટલા, પછી આમાં હે આપણે ગવારનું હિયાક, મસ્ત મજાનું ગવારનું હિયાક અને સાય. તો બાજરાના રોટલા, ગવારનું હિયાક અને સાય કોઈની ખાવું હોય તો હાલો. કેટલો ટાઈમ થયા નહોતું મળ્યું, પણ હમણાં તો હારામાં હારું કાયમ ઉપરા ઉપર રોટલા અને હિયાક હારામાં હારું મળે એટલે વાંધો નથી આવતી, ખાવાની મજા આવે જાય. એ થાય કે જેણે હમણાં ઇન્ડિયા જ ખાઈએ એવું જ લાગે. એટલે હમણાં હું તો તે હારી પેટ ઉપાડી લીધો, 9 કિલો લોટ ઉપાડી લીધો તો, એટલે લેવા 9 કિલો ભેગો થી લેવા ને તો હમણાં રોટલા જ કરીને ખાઈએ. એક ટાણું હાંજીને હાંજી રોટલા ખાઈએ ને સવારે ને બપોર ને બે ટાણાની રોટલી હોય. તો હાલો તમે બધા અહીં ખાવા ને મહેમાન હતા એટલે બહુ જાજો વિડીયો ન કરે હગી કે બધા. તો જો અટાણે હે ને થોડોક વિડીયો હું કે હાલો ઉતારા નહીં તાને સંપલ લેવા હતા તે બહાર ગીત્યું ને આવે ને જો બસ થોડોક ઉતારા હું કે વિડીયો. હમણાં વિડીયો હે ને 2-3 દીનો મિક્સમાં થાય કે હમણાં મોણી મોરો પુતીણે હિસાબે કઈ વિડીયો ઉતાર્યો નથી, એટલે 2-3 દીના કટકા કટકા જે ઉતારેલ હે ને એ ભેગો કરે અને કાલે મૂકી. હજી આજ ત્યાં મૂકી હી નહીં કે હજી જોઈએ એવી મણી ઠીક થયું ને, પણ આ તને તને સંપલ લેવા હતા તો મને કે મમ્મી હાલ નહીં કે લેવીએ. તો બચ્ચો અકડી ગીત્યું અને સંપલ લઈને ભાગી આવ્યું. તો આપણી નીતાબેનને જો આ સંપલ લીધા સેન્ડલ વરે, એણે સેન્ડલ લેવા હતા તે આ સેન્ડલ એણે લીધા.
લેવું જરૂરી હે.
હા જો લેવું જરૂરી છે,
શોપિંગ કરવી જ જોઈએ, મહિનામાં એક ફેરે શોપિંગ કરવી જોઈએ.
મહિનામાં એક ફેર પગાર આવે એટલે કંઈક ને કંઈક નવું તો લેવું જોઈએ. ને ટીવી ફિટ કરે કાં પછી ચાલુ નથી કરી, પરવાર નથી આવી કોઈને ચાલુ કરવાની, એટલે હજે તો ચાલુ કરીને ટીવી. નહીં તો જો બેઠી બેઠી ચોકલેટ ખાય. અને મારે બસ જો જાઉં તો કાંઈ તો હાલો થોડોક વિડીયો હું કા કહેતા બધાયની કે હમણાં વિડીયો મિક્સમાં આવીએ ને જરાક તબિયત ઠીક થાય ને તો પછી આગળ પાછા વિડીયો કન્ટિન્યુ કરીએ આપણી. હમણાં જોઈએ ને એવી બહુ ને મેળી ગાડી, એટલે બેગ દી થાય તો મેળી આવી જાય તો પછી આપણે કરીએ કંઈક નિરાંતે નિરાંતે. ને તડકાઈ પડે આ માણસ તડકાના હિસાબે મોરો, પાછી બધાયની એવી આ ગરમીની હિસાબે ફોડા ફોડા જેવું ઉપડ્યું. શાંત જીવન છે ને મારે અત્યારે તો જરાક કરવું હોય તો હેલો બતાડા. ને આંગળીયું ને આપણી જે ઇન્ડિયામાં વેરા હળે ને એ જ રીતના હે, પણ જારિયા ફોડો તમને ક્લિયર દેખાતો હે. આ જારિયા આમાં પાણી ભરાય અંદર. એવા નીતાની હે, નિર્મલની હે ને બસ જ્યાં આમાં દેખાતા હે જારિયા જ્યાં અંદર આપણી વેરા હળે ને એ જ રીતના થયું, નકો મેં છે નહીં. જો આ નીતાના પગમાં યારી જો દવાખાને ગયા ને તો એણે કીધું કે ગરમીની હિસાબે હે આ બધી આંગળીઓ વિચાર હળે ગઈ જો. ને ફોડા ઉપડે ને આ બધા ફોડા ઉપડે ઉપડે ને પાણી ભરાય ને પાછા હુકાણા ઈ હે ને ખંજવાર આવે ખંજવાર આવે ને તેની વાત જ પૂછોમાં એવી. મારા બેય પગુમાં આવ્યો હે, નીતાની બેય પગું હાથું બસ એમાં ખાલી બેય પગું ને હાથુમાં જ ખંજવાર આવે એવી. એમાં પગુંનું તો હાવ પૂરું થઈ ગયું. જ્યાં પગુમાં તો એવી પીડા થાય, આપણે જે પાણી ઓલું થતું ને જ્યાં બધા ધોરા ધોરા દાગા દાગા જેવું થયું, ખંજવારે ખંજવારે ને થઈ ગયું. તો એવું હે. એટલે જરાક એક ગાડી મેળી આવે ને આ તરામાં ફોડા હે ને એ વધારે નડે હાલવામાં. પછી ફોડીએ તો એની રસી બીજે અડે, એટલે તો પાછી બીજે થવાની શક્યતા રહે. એટલે ફોડતાય ને આફડા આફડા 7-8 દી 5 દી એવી રીતે ફૂંકાય ફૂંકાય ને તારે ઓલું કરીએ, બાકી ત્યાં સુધી એને દે. હાલો આ વિડીયાને એન્જોય કરો તમે, પાછો આપણે કંઈક આગળ ઓલું કરીએ. હે ઈ હે માંડવી પાક, આનો માંડવી પાક હે ને બદામના બી ભેગા હે. નીતા ધાટે ભાઈ ને લ્યો. ઓય હું તો કે મો બગાડા ભાઈ ને કામ.
બહુ મસ્ત.
ઓય હાલો પાછા વરે મળ્યા.
ટાણે વાગ્યા હાંજના 9 ને મેં બધું ખાવાનું રેડી કરી લીધું. મમ્મી આગળ કઈ મીથી આવી, એ મોડું થઈ ગયું હતું એની ને બારોબાર કંઈક આવું વાતાવરણ હે અટાણે. એ તો મેં જેવું થઈ ગયું હતું ને અટાણે તો પવન હે, જો ખબર પડે એટલે ગલેતી પવન અટાણે હે. ને મેં બધું ખાવાનું રેડી કરી લીધું. તો હાલો હું બતાડા મેં કાં કાં કર્યું ઈ. આમાં હે લીંબુ, પપ્પા લેવો લીંબુ. આ લોટ આજ મેં ગયો એ જાનિયા પડ્યો. મેં કર્યું ખાવાનું આજ બે કર્યા ખાવાના. આમાં હે સોરભા, આપણી ભાષામાં દાળ. આમાં હે દાળ, રોટલી, આમાં શાક ને આમાં હે શાક ડુંગળી બટેટાનું. તો ને આમાં પાઉં હે, મમ્મી પાઉં લેવી. તો એટલું ખાવાનું મેં કર્યું.
કોઈને ખાવું હોય તો હાલો. ને મમ્મીની થોડીક તબિયત ખરાબ હતી ને કાલુની, તો મેં એના હાટું સ્પેશિયલ સોરભા કર્યા કે એ માંદી હોય ત્યારે સોરભા વધારે ખાય, સોરભા એને ભાવે એટલે એના હાટું સોરભા કર્યા. હા, સોરભા કે બધા એટલે હું સોરભા કા ને મમ્મીને હાલો બધાય તો ખાવા બેસી જાય ને તમારે કોઈને ખાવું હોય તો હાલો બેસી જાઓ ખાવા, ખાવું હોય તો.
તો બસ જો હું અઘડી નાઈને આવીને નીતા એ બધું હે ને કમ્પ્લીટ કરીને રાખી દીધું વ્યારાનું. ને મણે કાલુની થોડીક તબિયત ખરાબ હે એટલે મેરજી મેં નીતા એ સોરભા કર્યા, એટલે મારે તો ખાલી મેરજી મેં સોરભા જ ખાવા, બીજું કંઈ ખાવું નથી. ને પગના તરામાં અહીંયા ગરમીના હિસાબે ફોડા ઉપડ્યા હતી એ દુખે ને મોં ઝાખું આવીએ કેમ કે ગલે પૂન્યો હોય ને હવે બેઠી માં દીકરી આની એટલે જરાક બધાયની ઉપડે, બધાયની ઉપડે, એવું નથી કે મારે એક નહીં, પણ બધાય નિર્મલ મરી ઉપડ્યા હતા ને નીતાની ઉપડે, મારે ઉપડે.
એ તો પગમાં તો મારે ફોડ આવી પડે, પગ આખો.
પણ તરામ હે ને એટલે સંપલ પહેરીએ એટલે એઠથી દબાય એટલે દુખે ખરી ને નકણી મોરપી હમણાં હે, એટલે કાલે તો વધારે મોરપ હતી. તો એને હિસાબે કંઈ ખાવાની મરજી થતી નથી ને કાયમી ગઈ હતી તે ના કંઈ એટલું કામ તો કર્યું નથી, પણ બેઠી હતી, પણ તોય ટાઈમ દેવો પડે એટલે પછી બસ જો અકડે આવીને હવે અગડે મેરજી મેં સોરભા ખાવા. અને નીતાએ નીણા સારું થઈને ડુંગળી બટેટાનું શાક કર્યું ને સાય ને બ્રેડ ને એ બધું ખાવાનું હોય તો તમારે કોઈને ખાવું હોય તો હાલો. ને રોટલી છે એ તો નીતાએ તમને દેખાડ્યા, પણ હે હું હાલો તો વિડીયાને ભેગા ભેગા એન્ડિંગ કરી દઈએ.
રોટલી છે.
તો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં. હમણાં વિડીયા જરાક ઓસેરા આવીએ પણ એડજસ્ટ કરી લેજો કંઈ
હા, હમણાં કે હું કેમી જાય એટલે બહુ મેળ ન આવે મારે.
એક હા, ને મણી જરાક મોરબ જેવું હોય એટલે બહુ ઉતારવાનું કંઈ એટલું મેળ ને પણ જેટલું બનીએ એટલે ઉતારીએ તો એકાદાથી બે દી વહેલા મોડું થાય કંઈક પણ. તો હાલો, જય માતાજી ને bye bye.
Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.